એ સોર દેખ ને તું.
એને હું દેખવાલા દેખી દેખીને તે સોરી આલેલી આમ ગામની.
તમારે સોરી હોય કા એને કા કરલી છે તા?
અરે, દૂધની દોઈ. અમારા ગામની સોરી છે.
દેખો.
એ રીતે કોઈલું તારા દેખાયલા, તું રેવા દે, આમ તું મને ની રીસ ચડાવે.
હું કરવા તા એમ? તમે હું કેવા રહ્યા, કહી દેવો.
હું કરેલું હું છે? આ સોરી બે ચાર દાડની ગોર આવી રહી.
તે આવી જ કરી, પણ આ યો તે મોકલી દીધી એમ કે તા હાવ.
પણ હું થયેલું હું તે અમારે જોડે થોડું છે. ની સોરી ના બહા ની કઈ ની.
તે યા બેમ જણા ખાટલે ઝુમે પડલે એમ કે એમ. હે.
હેલા હગતે ખાટલે કકમ ઝુલાઈ પડેલા યા?
કા જાણે કે હલે કોઈ લાડી પતાડી લાવેલી એમ કેતલા ને આ યો સોરો લાવ્યો ને એમ કેતા, તે ઈના ખાટલે હુવા ની દેતી એમ.
આયુ હોદી ઘણી વાયડું છે લા.
હે. તા હું કરવા એને તા એને
તે પણ એને ખબર હે કે ની, ની સોરી ની આ ની બા તેને ખાટલો કોઈ આલ દેવાલા?
તા અમારા કા બધા આખું કુટુંબ લીધે. ઈ એકલું એ દાડી ને હવાર હવાર નિહારે જત રીતલું. તા
પીવા બી ટેવાઈ રહી હલા યુ?
પીવાની ટેવાઈ પણ જરીકે અમાર સોર જરીક સુકીન હેર્યું એમ.
એટલે કાં સુકી કાં જેલું?
જાણે કઈ કઈ પેલી કોઈ કેતલા તેલા હાલી કાની જાણે ની ગાન મારો કાળ.
આયો આને ઘણું લાયો, હાથે જ એવું કરી રહ્યો હેલા, એટલે છોરી એમ કરતલી હૈ લીલા.
તો હોતે ને એમ કર હાત, તારે લીધે મારે હંભાવન થર, તારા તને દેખાયું ને, તો હજુ હી કરે, હારા માર મને ઠોકે તા, તો હું કરવા આપણો?
સોરી, તું એવું ન ટેવાઈ રહી કની. તારા મેં દાંત ભાંગી નાખી હો.
તો કે વારલું છે ને હલું એમ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એટલે તો હજુ આ છોરી નો વાકો કાઢે, પેલી વારલી દેખાય તને.
એમ નહીં, એમ નહીં દાદા, એમ નહીં કેતલો. આ એને સમજાડતો
હા, પંચ બહી રહ્યો હો, આમો મેં ગામનો મુખી છે, આયો મારે ચેલો છે.
તા તમારી સોરી નો વાકો હે તાર ને?
વાકો ની ને.
આનો વાકો છે, આ કા વાકો છે? આ તો કાવો છે. કા વાકો છે?
એને તે તમારા છોરાને તમે સંભાળો ને.
તો તમે કાવો દેખ દેખીને હું લેવા આલ લીધા સોરી? કાવો દેખ દેખીને હું આલ લીધા? તમો મેં ને ઊંઘવા આવ્યો એ બે
અલા તે પણ સોરી ના આઈ બહાની મેં આઈ નાહીન જતી રહી ને અમને થોડી ખબર છે. એટલે કાલ પમદાડે આવી તેર કેતલી કે મુખી આવું થઈ રહ્યું એમ.
એમ.
તે હાવ મેં ગામનો મુખી એટલે મારે બી થોડોક હક બને હે. સોરી વખેનો પક્ષ લેવાનો હવ.
હવ, તા આ મારો બી સોરાનો હક બને.
હક બને પણ ઈયો ગુનેગાર છે. ગોરો ગોરો હું કરવા કેતરો યુ? કાઉ તે કાઉ.
આડી ન જાણે છે પણ એને છોડ દેવો ને.
अभी मजा आएगा ना भिड़ू।
એવું હોત લા એમ
હું કરવા એમ આપણે હા બહિરિયા બધા, સોરી આવી રહ્યો, સોરો આવી રહ્યો. તા એને ભેગા કરી દઈએ કે હું કરીએ એમ?
હા, તે એવું જ હવે આમો બી છૂટું કરીને કાંક લઈને નહાડ દેવો કને આને.
તે પંચ પર હાથ દઈએ કે કી કમ કરવા?
પંચ પર જ હારવાને.
પૈસા નહીં લેતા કે?
નહીં લેતા, ઈ સોરી બી કાં દૂધની દુબલી છે.
હા, તા ઈ સમજ ને કેતરા, બીયો હોતરો તા.
બધું હરખું છે.
હરખું હે, આ
સોરો તેવો ના, ઈ તેવી.
સોરાની થોડીક ભૂલ છે, તો સોરા વખતના થોડાક 5 એક રૂપિયા મૂકી દેજો.
એવું કરવું પડે.
હા.
તે મારી ભૂલ થઈ ગઈ.
તા તમારી છોરીનો વાકો હે પહેલેથી.
અમારી છોરીનો વાકો
10-15 જણા લઈ રહીએ હે.
ની મેલા દૂધની દુવલી છે.
ની હોય.
હે.
આ એ તો બિચારો કોઈને ભાવતો હતી ને, આ એને છોરીને ભાવતી તા. એને ભાવે ઘણો પણ છોરીને ભાવ દેખે ને.
અમારી છોરીનો વાકો નહીં હતા.
તે પણ
અમારી છોરીનો વાકો નહીં હતા.
આપણું ગામ में રહેતલા કોઈ દાડા આવું
તું બોલ ને, તું એમ હું ગાઈ રહ્યો તો મારે વગે આવલો કે નહીં વગે આવલો તે?
હે? આ તો તમારા
તમારા હગા. આ એવો દહેલા. દેખ લા, યો હોદી
આ તારું હોગું હોદી આનું વાકો
આ તે એને બી ભૂલ હે ને, એને પર છોડ દેવો એમ. આ દેખતા, આજે બૂટ હોદી લાવ્યો.
પટાવા હેલા યો.
હા, નવલી હો, જુમલીઓ વિચાર છે.
પેલી જૂની નો હવે છૂટું કરીને પાછી નવી પટાવો એમ હશે ને.
કરવા.
આપણો ની કદીક મેર પાડ્યા લે. હા, હેલા આયો. આયો, હેલા. ડાયલા તે ડાયલા પણ હજુ જુવાની.
તા એ સમ કરીએ આપણે, હાવ કઈ નહીં કરતા ને બંને પક્ષથી ને એને છૂટું કરી દઈએ એમ.
મેં હું કેતલો હતા. આની છોરીને રેવા દઈએ.
હા.
આને પૂછી બાવ તો આપણું કઈક રાગ પાડી આલ હે કે નહીં એમ. વાર્તા પછી. હાવ નહીં બને, રેવા દે. તું રેવા દે, હાવ, હાવ છૂટું કર દેવા.
હા. આમ કરી દીધું રે.
એવું?
હા, શું કરવા આમ?
આને નહીં એવું કરાવી કે નહીં?
એને નહીં કરાય.
હાવ તે.
હા.
તારે રાગ પડી જાય. હા. નહીં હોય તો છેલ્લે આને હોપી દી મેં. હાવ, તું ટેન્શન નહીં લે, છોરી.
હા. તાઈ કરી દઈએ છૂટું, હાવ,
છૂટું કરી દે. એને તું પેલું લાકડું લઈ આવલા તું.
આ રીલા એ છે, તું કહું
ઈતરો અમથું નહીં થાય લા, યાર, મોટા મોટા એમ ઝાલા લઈ આવ ને પરો તું બી.
લે, તું હાવ એમ છેલ્લી છેલ્લી ઘડીએ આ યો આલ દે, ખાલી.
ફૂલ ને આલવાનું, ફૂલ ને આલવાનું, ફૂલ ને આલવાનું, ફૂલ ને આલવાનું. હાવ ભાંગવાની વાત
ભાંગવાની છે, છૂટું કરવાની છે. આ તું
એમ ને નહીં કરતા, નહીં કરતા.
તારો મેર પડી જાય. હાવ તને મેં હોપી દી.
તારો મેર પડી જાય. કાલ લા. હા, તું એને પસંદ કે?
ના,
બહાર ખાય પરસાદ.